બરવાળા અને ધંધુકા દારૂ લઠ્ઠાકાંડમાં ભોગ બનેલાના પરિવારને મળવામાં રાજકીય પક્ષના નેતાઓમાં હોડ લાગી. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના રોજીદ ગામે સૌથી વધારે લોકોના મૃત્યુ થયા છે.
દુર્ઘટના બની છે એ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અને જે પીડિત છે, દવાખાનામાં દાખલ છે, એમને સંવેદના પાઠવવા માટે ગઈકાલે દિલ્હીના માનનીય મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી વિશેષ પધારેલા અને ભાવનગર ખાતે મુલાકાત લીધેલી. માનનીય અરવિંદજીના આદેશથી અને અમારા સૌ કાર્યકર્તાઓના માધ્યમથી આજે અમે આ રોજીદ ગામની જે પીડિત પરિવારો છે એમની સાથે ચર્ચા સંવાદ કરવા, સંવેદના પાઠવવા માટે મુલાકાત લીધી છે. ગામ લોકોને અહીંયા મળતા જાણવા મળ્યું છે કે અહીંયા સૌથી મોટી સમસ્યા આ દારૂવાળા લોકોની અડખે પડખેના તમામ ગામોની અંદર ઘણા લાંબા સમયથી છે. ગામના આગેવાનોએ, સામાજિક લોકોએ, રાજકીય લોકોએ વારંવાર રજૂઆત સ્થાનિક પોલીસને, એસપીને, ગૃહમંત્રીને, તાલુકાના ટીડીઓને, મામલતદારને વારંવાર રજૂઆતો કરી છે, અનેક વખત કરી છે, પરંતુ કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી અને આ દુર્લક્ષ રાખવાના કારણે આ દુર્ઘટના બની છે. ત્યારે અમારી માંગણી છે કે સૌથી પહેલાં તો માનવીય આધાર ઉપર, સંવેદનાના આધાર ઉપર આ જે વ્યક્તિઓના મૃત્યુ થયા છે એમના નાના બાળકોને અને એમના વિધવા પત્નીને સરકાર યોગ્ય સહાય આપે અને એમનું કંઈક ભવિષ્ય સારું બને બાળકોનું, એના માટે જલ્દીથી કંઈક પગલાં લે. બીજી બહુ દુઃખની બાબત એ બની છે કે આમ જોઈએ તો દરેક નાની મોટી બાબતોમાં, સાવ નાનામાં નાની બાબતમાં પણ ટ્વીટને ફેસબુક પોસ્ટ કરતા સી આર પાટીલે આ ચાલીસ જેટલા લોકોના મૃત્યુ થયા તો હજુ શોક પાઠવતો એક ટ્વીટ કે એક પોસ્ટ કરી નથી. એ બતાવે છે કે ચોર કી દાઢી મેં તિનકા, એનું પાપ છે. આ ખૂન કરનાર વ્યક્તિ એ પોતે છે. ગૃહમંત્રીએ પણ સંવેદના નથી પાઠવી. ભાઈ, સરકાર ચાલુ હોય અને કોઈનું મૃત્યુ થાય તો માયબાપ તરીકે એમને શોક સંદેશ પાઠવવો, એમને શ્રદ્ધાંજલિ પાઠવવી, ઈશ્વરને પ્રાર્થના કરવી એ માનવતાનું કામ છે. એમાં કોઈ પાર્ટી આડી આવતી નથી. છતાંય ગૃહમંત્રીએ કે મુખ્યમંત્રીએ કે પ્રદેશના પ્રમુખે આજ દિવસ સુધી, આ ત્રણ દિવસ થઈ જશે, હજુ એમને શોક પાઠ્યો નથી. એ બતાવે છે કે આ લોકો સંવેદના વિહીન લોકો છે. અને આ દુર્ઘટના બની એની પાછળ કાલથી બચાવ તંત્ર ચાલુ કર્યું છે. સરકારના લોકો બચાવ કરે છે કે દારૂ નહોતો, કેમિકલ હતો. મારે એમ કહેવું છે, અમને ખબર છે કે હવે તમારામાં લોહી નથી, કેમિકલ આવી ગયું છે સત્તાનું. એટલે હવે તમને લોકોના મોત થાય એના ઉપર પણ એવું દેખાય છે કે કેમિકલ છે. મોત એ મોત છે. જવાબદારી લેવાની ફરજ છે સરકારની, જવાબદારી લેવી જોઈશે. કેમિકલ છે, આ છે, તે છે, કંઈ વિજ્ઞાનના પાઠ ભણાવીને ભાગી જવાથી કામ નહીં થાય, જવાબદારી લેવી પડશે.
એન્કર વનમાળી ઠાકોર સાથે reporter Imranbhai, Azad media live, Dhandhuka.